નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ત્રેવીસ ઓગસ્ટ, જોઈએ આજના સમાચાર.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા bhuj અને anjarમાં પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી. gujaratના જાણીતા લેપ્રોસ્કોપિક અને robotic gastro hepatobiliary surgeon doctor Dhaivat Vaishnav, M S D N B surgical gastrology, પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરની બીમારીઓના લક્ષણો, પિત્તાશયમાં સોજો, પથરી, સ્વાદુપિંડમાં સોજો, પથરી, કેન્સર, મોટા આંતરડામાં રોગો, આંતરડામાં ચાંદા, ડાયવર્ટિકલાઇટિસ કેન્સર, લીવરમાં ગાંઠ, મળમાર્ગની જૂની તકલીફો, દૂરબીન દ્વારા operation, laparoscopic surgery, robotic surgery. તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવાર, bhuj, સવારે દસથી બાર, L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj, kutch. anjar બપોરે એકથી ત્રણ, Purna nursing home, doctor Shyam Sundar hospital, Ganga નાકા નજીક, anjar, kutch મળી શકશે. રજિસ્ટ્રેશન માટે સંપર્ક seven eight seven double four zero one two one two, Zydus Hospital Road, S G Highway, Thaltej, Ahmedabad.
ગેલેરીમાં પટકાતા મહિલાના હાથમાં રેલિંગની તીક્ષ્ણ ધારથી ગંભીર ઈજાઓ.
kutch જિલ્લાના માંડવી તાલુકાના મોટા લાયજા ગામમાં અકસ્માતની એક વિચિત્ર ઘટના બની હતી. બહુમાળી ભવન ધરાવતા સંકુલમાં પ્રથમ માળે ગેલેરીમાં કપડાં સૂકવતી વખતે કાશ્મીરાબેન નામની મહિલા અચાનક નીચે પડી ગયા હતા. સંકુલની કમ્પાઉન્ડ વોલ પર લાગેલી લોખંડની રેલિંગ પર પટકાતા રેલિંગ હાથની આરપાર ઘૂસી ગઈ હતી. તબીબે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી રેલિંગમાંથી હાથને બહાર કાઢ્યો હતો. લોહીલુહાણ થઈ ગયેલા મહિલાને હાથમાં વીસ ટાંકા લેવા પડ્યા હતા. kutchના માંડવી તાલુકાના લાયજા ગામમાં આવેલા બહુમાળી ભવન ધરાવતા સંકુલમાં પ્રથમ માળે રહેતા કાશ્મીરાબહેન ગેલેરીમાં કપડાં સૂકવી રહ્યા હતા, ત્યારે તેઓ અચાનક નીચે સંકુલની લોખંડની રેલિંગ પર પડ્યા હતા, જેમાં તેના એક હાથની આસપાસ રેલિંગનો ધારદાર ભાગ ઘૂસી ગયો હતો. કાશ્મીરાબહેને બૂમાબૂમ કરતા આસપાસથી લોકો દોડી આવ્યા હતા. પરિવારજનો અને પાડોશીઓએ મહિલાને મુક્ત કરવા પ્રયાસ કર્યો હતો, પરંતુ એક કલાક સુધી મહિલા પીડાથી કણસતા રહી હતી. ત્યાં ગામના ડૉક્ટર એન બી લેહરુને જાણ કરાયા બાદ તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે પોતાની ઓપીડીની કામગીરી પતાવી બનાવ સ્થળે જઈ મહિલાના હાથને કુશળતાપૂર્વક ગ્રીલમાંથી બહાર કાઢ્યો હતો. ઈજાગ્રસ્તના હાથમાં વીસ ટાંકા લેવા પડ્યા અને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. આ અકસ્માતની જાણ થતાં સમગ્ર વિસ્તારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું.
આ અંગે મોટા લાયજા ગામના ડોક્ટર એન બી લહેરુનો સંપર્ક સાધતા તેમણે બનાવની પુષ્ટિ કરી હતી. બનાવ અંગે પૂછતા તેમણે કહ્યું હતું કે બે દિવસ પહેલા સવારના સમયે ગામના કાશ્મીરાબેન નામના એક મહિલા કપડાં સૂકવતી વખતે અકસ્માતે નીચે પડતા તેમનો એક હાથ દિવાલમાં લાગેલા ગ્રીલના સળિયામાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ મળતા ઓપીડી પતાવી બનાવ સ્થળે પહોંચ્યો હતો અને મહિલાના હાથને ખીલામાંથી બહાર કાઢી વીસ ટાંકા લીધા હતા તેમજ ઈજાની સારવાર કરી હતી. પરિવારની અથાગ મહેનત છતાં લગભગ એક કલાક સુધી મહિલા પીડાથી કણસતા રહ્યા હતા. આ અકસ્માતના બનાવથી અરેરાટી ફેલાઈ ગઈ હતી. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.